તાલુકાના નવાલજાથી મધ્યપ્રદેશના વખતગઢને જોડતો માર્ગ બિસ્માર બન્યો છે. રોડની બિસ્માર હાલતને કારણે વાહન ચાલકો પરેશાન થયા. છેલ્લા 10 વર્ષથી road બિસ્માર હાલતમાં છે. અનેક રજૂઆતો કરવા છતાં રોડનું સમારકામ નથી કરાયું. બિસ્માર નેશનલ હાઈવેને કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. વિદ્યાર્થીઓ અને દર્દીઓને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. વહેલી તકે રસ્તો રિપેર કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
રોડની જનતાને માંગ છે કે અમારો road ઠેઠ સુરત રાજપીપળાથી નસવાડીને જોડતો છે, નસવાડીથી કમાટને જોડતો છે અને કમાટથી એમપીને જોડતો road છે. 13 કિલોમીટરનું અંતર છે. એટલી બધી રોડની હાલત ખરાબ છે. આજે ઠેઠ એ ઇન્દોર સુધી જાય અને વાહન વ્યવહાર મોટા મોટા ફરતા હોય, વજનદાર ફરતા હોય અને આ road અમારે તૂટી જવાથી વાહન વ્યવહારોને બહુ તકલીફ પડે છે. સરકારશ્રીને અમારી માંગ છે જનતાની કે આ road વહેલી તકે સારો બનાવે.
રસ્તો તૂટેલો હોવાના કારણે વાહન વ્યવહારમાં ભારે તકલીફો પડે છે. રસ્તો તૂટેલો હોવાથી સરકારશ્રીની સેવાઓ, 108 જેવી એમ્બ્યુલન્સ સેવાઓ અમારા સુધી પહોંચતામાં વાર લાગે છે. રસ્તો તૂટેલો હોવાના કારણે ત્યાંથી મોડી આવે છે અને અમુક સંજોગોમાં દર્દીઓને દવાખાને પહોંચતા પહેલા જ તેમનું મૃત્યુ થઈ જાય છે. તેથી અમારી સરકારશ્રીને વિનંતી છે કે રસ્તો વહેલી તકે બને અને સારો બને એવી અમારી માંગ છે.
મારે અહીંયાથી કવાંટ તાલુકો અહીંયાથી 13 કિલોમીટર અમારે છે. ત્યાં 13 કિલોમીટર સુધી અમારે રસ્તો ખૂબ ખરાબ હાલતમાં છે. જ્યાં ત્યાં ખાડા જોવા મળે છે, જેના કારણે અમારે વાહન વ્યવહારમાં ખૂબ તકલીફ પડે છે. અને જ્યારે અમે 108ને ફોન કરવામાં આવે, road ખરાબના કારણે 108 મોડી આવે છે. અને બીજી વસ્તુ કે એ દર્દીઓને ખૂબ તકલીફ પડે છે. અને બીજી વસ્તુ કે જ્યારે ગર્ભવતી મહિલાઓ હોય કે પ્રસૂતિ માટે મહિલાઓને લઈ જવામાં આવતી હોય દુખાવાના કારણે, ત્યારે રસ્તામાં પણ ડિલિવરી, ખરાબ રસ્તાના કારણે રસ્તામાં પણ ડિલિવરી થઈ ગઈ છે. બીજો પ્રોબ્લેમ એ છે કે અમારે વિદ્યાર્થીઓને, જે વિદ્યાર્થીઓને લીધે અમારે અહીંયા સ્કૂલ માટે બસો હોય છે, એ બસો પણ મોડી આવે છે, કારણ કે એ રસ્તા ખરાબના કારણે એ મોડીઓ આવે છે. એટલે અમારે પ્રજા એ સરકાર જોડે અમારી એટલી જ માંગ છે કે આ road સારા અને સારી રીતે બનાવવામાં આવે અને વહેલી તકે બનાવવામાં આવે એટલી અમારી માંગ છે.